મહેસાણા જિલ્લાના વિસનગરમાં દુષ્કર્મની ઘટના બની હતી, જેમાં પોલીસની સહાયનીય કામગીરી. વિસનગરમાં દુષ્કર્મની જે ઘટના બની હતી તેમાં આરોપીને વિસનગર વકીલ વિજય બારોટની ધારદાર દલીલોથી આરોપીઓને 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. જેમાં ગઈકાલે પોલીસે આરોપીઓને સાથે રાખી જે બનાવ બન્યા હતા તે ગેસ્ટ હાઉસ અને ખેતરમાં જે ઘટના બની ત્યારબાદ પોલીસે આરોપીઓને સાથે રાખી સહસ્થિતિનો અભ્યાસ કર્યો, જેમાં આરોપીને જોવા વિસનગરમાં તમામ પબ્લિક જોવા મળી અને તેમાં સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે આરોપીને કડક સજા થાય અને વધુમાં વધુ ફાંસીની સજા થાય તેવું લોકોમાં આક્રોશ હતો. પોલીસે પોતાની કામગીરી નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરી છે અને હજુ વધુ તપાસ માટે કાર્યવાહી ચાલુ છે. લોકોનું કહેવું છે કે પોલીસે પોલીસનું કામ કર્યું, હવે સરકાર પાસે બુલડોઝર દાદાનું ક્યારે આવે છે તે જોવું રહ્યું. આરોપીઓ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ છે અને તેમના ફોન દ્વારા યોગ્ય તપાસ થાય. સાચી દિશામાં જન આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. તમામ સમાજના લોકો આ પીડિતાને સમર્થન આપે છે. રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.